પગે લાગો હેઠા ઉતરો.
એમ નહીં, આમ આમ કરીને આમ તો કે હા.
લાગો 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 લાગો, પાછા લાગો, હાથ જોડો, બે હાથ જોડો.
હાથ જોડો. હવે હાથ જોડ, હાથ જોડ.
હાથ જોડો. હા, મમ્મીનો વારો છે, મમ્મીને હવે.
મમ્મીને પગે લાગો.
છા. જય જય ના પગે તો લાગો.
હાલો એ ગઈ ગઈ ગઈ.
આરો આરું.
ફૂઈને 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 કેમ લાગે? ફૂઈને પગે, ફૂઈને ફૂઈને પગે.
મને લે. ગુડ મોર્નિંગ બોલો, ગુડ મોર્નિંગ.
ચાલે ના. 1 2 3 4
હા, ઉર ઉર
5 6.
દાદા જા.
એ ભાઈ, મને નહીં, મને નહીં, મને નહીં.
મારતો નથી કા કોઈ.
જિંદગી ન જીવવા દે માં.
ઘેરથી ભરવું હે.
ગાઈસ, અત્યારમાં જો મમ્મીએ છે ઉપરથી અડધી વેલ કાપી છે, અડધી કાપવાની છે. I think ઝાડવાને એવું બહુ બધું વધી ગયું છે અને ભાભી છે એ બધા ઝાડવાને અત્યારે જો ભેગા કરે છે. આ ફેંકવાના છે, વેલ બહુ મોટી થઈ ગઈ છે. એટલે અત્યારમાં કામકાજ ચાલે છે આપણે મસ્ત રીતના. હું પણ કરવા લાગુ છું, મને તાવ આવે છે, પણ આરોહી તો જો કામ વધારે છે.
3.
પીવું છે, લાવો. તને અહીંયા આવીને જ બધું સૂજે, અહીંયા આવીને સૂજે બધું. હે, લાવો,
એ મારો
મારો માં કે તો
મમ્મીનું છે, મૂકી આવજા. એમાં અલગ.
કે તાર મૂકે નથી કે
હા, એ તો ભરાઈ જશે. પડે ને કામ કરવું પડે. હાલી ચાલી હા, પાન આ બધી વાળ છે આમ હાલ ચાલ આખો બે
બાબુ તું શું કરે બાબુ? હું ના ખોલ દઉં.
બિચારા આખો દી કામ જ કરે માં, આવું કામ કરે,
ઓહો વાહ.
આખો દી કામ કરે, ખાલી રાતે બિચારાને પોરો મળે હોવાનો.
ગાઈસ, વહેલા વહેલા છે ને મહાદેવની પૂજા થઈ ગઈ છે, ફૂલ બે ચડાવ્યા છે.
આ બસ એક શીખાત ને એટલે તારો મોટો વહી સોખી સોખી કરતી તારું તારું સારું. એના બાપ લે આમાં આ એટલા બધા બનાવી દેવાનું. આમાં તો તારે ક્યાંથી તારે માયા છે તારે બધી રાખે મોટા ઘરે આપણે થોડી ઘડી મજા આવે.
વેલે રાખવું પડે થોડું.
હું અહીં જ બેઠી હોઉં ને તારે તને મરકું નીચે મૂકી તો તે રસ્તો કાપી નાખ, બીજું તું કાપી દે. તારે ઊભા નીકળે ને પછી વાંધો. તું કાંટા કાપી નાખજે તું તારે વેલો.
આ મોજ લાગે આમાં.
ક્યાં છે?
અંદર.
હોય.
હા.
તે તું કાપ પેલા, પછી મધ હોય તો ઉતરી જાય. હું સરા. હા, હા, જાય છે તારે ફિરકી કાપ કરે તને મળે તો.
પણ ફિરકીમાં અહીંથી મને ખપાય તું માં.
હા, તને કપા.
RIYA, તારે હામે ક્યાં છે?
હા. પણ મને ફિરકી દેખાતી નથી.
હા હા, ફરી જા, ફરી જા. હા, રાખ તો.
દાવા થોડી કપાય.
હા, જોઈ.
આ તો પેટર્ન જોવા.
તારે લે. અરે હું માથે ઊભી છે એ તારે મોજ છે. આ ગિલાસ લઈ લે. આગળ જા, ભાગી જા, ભાગી જા, ભાગી જા, ભાગી જા. અરે ભાગ.
આલે, માથે પડીએ. એ એ એ
પાણીમાં કાંઈ હાથ નહીં બેસાવો.
આવી આવી આવી
કાંઈ હાથ નહીં બેસાવો પાણીમાં.
આવી.
પાછળ આવતી.
અહીં બેઠ જા.
કેમ પીવું પાણી? આ બધી ઈચ્છા કરવી પડે
હવે સડી જાવ તું. હવે આની માટે પગ મૂક.
વાહ, એક મિનિટ, એક મિનિટ, VLOG બનાવજો.
એની માટે પગ મૂક. આ શીલા માટે, શીલા માટે તું ચડી આવી.
આ તો ઊભા તો રહ્યો.
રાતે રીતે કાંટા એ મારે કાપી દે. એ બધું કાપી દે. એક જ જાતે એ કાપી દે. એ પછી ઊંચી બાંધી દીજે.
નહીં, ઉઠી નહીં નાખે.
તારે હમું રહે ને. કાંટા કાપી. આ પેલા એ કાપી કદાચ લાગે.
અરે શું કરે?
હા, પણ નહીં તો દાંતડું ગોતે હાલતું આગળ જ ગોતે.
દાખલ નથી હાલતું ભાઈ. ઉભા રહો, પછી દો બરોબર.
હા હા, હું અહીં જ બેઠી તારી, હું અહીં જ ઊભી. તારે કઈ હલે નહીં પણ. હા, એની તો પણ હવા આવે જાય છે. તારી ફસાતી નહીં. હા હા, ન જતી, હા, જતી નહીં.
હા હા.
હા, પછી પાછી નીકળી તો ખરી ને. બધું છે લાભ લેનો. આમ આમ લાભ લેવાય, લાભ. હા, ઉભાણું તો ખરું ને.
દાખલ ઓછું હાલે.
હા, એ તો મને ખબર છે.
હવે ઘડી બંધ કરી દીધો.
મારી કબડ્ડી ક્યાં છે?
શું હવે બીજું?
લાગી જાહે કવાડી છે ઈ. લાગી જાહે. આવી વાત.
હવે જ્યાં હું તો પગ મૂકી થોડો ખાય. આ લેતી છે ને જોજે. તમારે જાતે
મૂકી દીધું જાડું હતું. એ પગ આવી જાહે બાપાની.
ના છે બેન, ઓલામાં હતું.
ક્યાં?
ઓલા ક્યાં ગયો? ઓલાને લેતી આવ્યો. એક સુટકેસ છે.
ન્યા નથી, આખું બધું ખોલીને જોઈ લીધું મેં. સુટકેસ ને એટલે પડી જાય, પગ ભાંગી જાહે. તું પડી જાય, પગ ભાંગી જાય. આવું કેમ ને પકડતી તું?
હા બેન, હા, હવે પગ અમે મુકાઈ જાય.
મૂકી દે, મૂકી દે.
હવે
કાંઈ
હવે તો ઊંચો પગ મૂકીને એમ તીરખા બધા કાપી દે.
એટલે હું સમય આમાં મારે કેમ મૂકવો?
હા, નો આમ પકડી દેતા તું.
માં હલવાઈ કે બારી પણ
મીના ભરાઈ ગઈ. આરોહી.
પાછળથી કાપવાનું ને,
હા હા હા, તો એ આ ત્યાં સુધીમાં જવાના.
પાછળથી.
આ તો મૂકી દે પછી.
હે,
પછી
આને છે ને ઓલું સોમાં હોતે તાણી કાપ નાખી જોઈ. હવે કેવું કાપવાનું છે?
હવે બેથી બેથી બે કાપો તો આવું દર થઈ જાય.
કયું?
નહીં નહીં, એ સાઈડની નહીં કટ કરવી.
આ કાપવું ને આમ
મારો પીપળો કાપવો પડી નાખો.
ના, મૂકી દો આખરી
નાખો તો થોડી છે.
મૂકી દો ને, બાકી મૂકી દીધું, બાકી કાપ નાખી. આ કાપવું આવડી એટલે
ઈ જ હું કહેતી હતી. હા, પણ ત્યાં નહીં જઈ કા.
વંડી તો થાય.
તો કાચ લાગ્યો હોય તો
કાસ છે એમાં.
હાલો, હવે ભલે નહીં, આડી ભલે એ રહેવા દે.
ગાઈસ, આજે જુઓ, અત્યારમાં કામ ચાલી રહ્યું છે ઝાડ કટિંગનું.
જાતો રહી જાય મૂકી દઈએ રે.
મેં ફેંક્યું પેલી બાજુ. અને મમ્મી ને બધી ઘરની સાફ સફાઈ કરે છે. ને આજે તો કારીગર નો આવ્યા. કારીગર કહેવાય કે શું કહેવાય?
એટલે તમારે કારીગરી ઉપર ચડવું પડ્યું ન આવે ને.
સોરી ગાઈસ, કારીગર ના કહેવાય.
ઝાડવા કાપવાના કારીગર.
જો કે કારીગર જ કેવા ઝાડવા કટિંગમાં આને. તો ગાઈસ જોઈ નથી અત્યારે તો મારા ફોનમાં બેટરી ઉપડે એવું છે જ નહીં બકુ.
લિંક નહીં કલર જઈ લેવાનું. પ્લીઝ નહીં નહીં, પ્લીઝ પ્લીઝ, એવું હું કરો.
પણ તું આવીશ ને ત્યાં જોઈ લઈશું બે આપણે બંને.
નહીં, હું આજ રોકાવાની છે હોસ્ટેલે.
કેમ?
કાલે તમે જાય તો પ્લીઝ એવું કરો.
ના ના, હું લઈ જઈશ તને, ટેન્શન ના લે. હું જોઈ લઈ, આપણે આવીને મંગાવી લેશું હો.
હાલે.
ગાઈસ, ખુશી જાય છે સ્કૂલ, એને મંગાવવા છે કલર, તો મને કે મંગાવી દો, તો મારે એને મંગાવી દેવાના છે. અને જો વાસપાલો કેટલો મસ્ત કટિંગ કર્યો છે આજે તો. હું ચડી હતી આજે, કારીગર નહોતા ને એટલે. હવે તડકો આવી ગયો બહુ. જો ગાઈસ, જો આજે કટિંગ કામ કર્યું છે મેં, ઝાડવા કટિંગ થઈ ગયા છે આજે. ને આરોહીને મમ્મી છે બેઠા છે જોઈ. તો આજે મમ્મીએ બનાવ્યો છે વઘારેલો રોટલો, એકદમ મસ્ત ચકાસ. ખાવું હોય તો આવી જાઉં. આજે કામ કર્યું એટલે બહુ લેટ થઈ ગયું અને રોટલાને એવું પડ્યું હતું તો બનાવી નાખ્યું રોટલાનું વઘારેલું શાક. ચાલો જમવું હોય તો આવી જાઉં. બધા બેસી ગયા છે અત્યારમાં. આપણે આટલું બધું નહીં ભાઈ હો, કાઢી લો. એ યારું આમાં છે સબ્જી, એમાં સબ્જી.
એમ લેજે લાઈ નાખી દઉં જરા પાછી નહીં લે.
એ ભાઈ તું ખાને યાર, ગરમ છે. હાલો ખાઈ લઉં.
નાખે ખાન. એવું થાય.
દરવાજો ઉપરનો.
તારું બાણું બદલાઈ ગયું ને. હવે પવન આજે બહુ બહુ.
પણ તબિયત બહુ જ ખરાબ છે, પણ થોડું ઘણું કામ કરું છું. કામ એટલે કે બેડ ઉપર આટલું બધું પડ્યું હતું ને કે મને આમ મજા જ નહોતી આવતી. તો હજુ મને તાવ આટલો જ છે, મને આમ ગળામાં બી નહીં પેલું થતું અને થોડી ખાંસી અને પ્લસ તાવ બહુ થઈ ગયો છે. તો બધા કપડાં નીકાળ્યા, અહીંયા એક બેગ ભરીને નીકાળ્યા છે, ઓલા રૂમમાં એક બેગ ભરીને નીકાળ્યા છે, અહીંયા ભરું છું. ગાઈસ, મારા જે કપડાં મને બહુ શર્ટ શર્ટ થઈ ગયા છે ને, એ કપડાં આજે હું નીકાળું છું.
કોઈને મતલબ કોઈને જોઈતા હોય તો કહેજો, કેમ કે હું શોર્ટ કપડાં પહેરું, શોર્ટ છે, લોંગ નથી. આ બધા કપડાં છે, ફેશનેબલ બધા કપડાં છે. મને થશે તો હું પહેરીશ, એવું નથી કે નહીં પહેરીશ, પણ અમુક અમુક કપડાં છે ને બધા નથી મારે જોઈતા, એટલે કોઈને આપી દેવાના છે. જો તમને લોકોને કોઈ હોય તમારા ધ્યાનમાં એવું લોક, એને કપડાની જરૂર હોય તો પ્લીઝ મારો કોન્ટેક કરજો. મારી પાસે બહુ બધા કપડાં છે એટલે આપણે આપીશું, એટલે પ્લીઝ મને કોન્ટેક કરજો ગાઈસ, કોઈને જોઈતા હોય કપડાં તો. શોર્ટ શોર્ટ છે બધા ટી શર્ટો અને બધું, એટલે હું કાઢી રાખું છું. આ પણ છે, આ બધા છે, આના સિવાયના બી છે. હજુ જોઈશ મારે કયા કયા કપડાં કાઢવા જોઈએ, કેમ કે મને જે ટૂંકા થઈ ગયા છે ને એટલે હું નથી પહેરતી પાછા. અને મારી પાસે કપડાં બહુ જ છે, ને કોઈને ગમતા હોય ને જોઈતા હોય તો મને કહેજો, આપણે આપી દઈશું. જે શોર્ટ પહેરતા હોય એના માટે છે હો, કદાચ કોઈને નાની બેબી હશે તો બી થઈ રહેશે, એવું નથી કે મોટા હશે તો જ થશે. કેમ કે મારે તો હું નવા નવા લેતી હોઉં ને એટલે પછી બધા જૂના હોય ને કપડાં એ કાઢી નાખું, થોડા ઓલ્ડ થઈને એટલે પછી નીકાળી દઉં. તો ગાઈઝ પ્લીઝ આપણો કોન્ટેક કરજો જેને જોઈતા હોય એ. કેમ કે હું છે ને ક્રોપ કપડાં પહેરું છું, crop T shirt, crop shirt, એટલે મને બહુ જલ્દી જલ્દી ટૂંકા થઈ જાય. એટલે આજે આપણે એ જ કામ કરવાનું છે. આટલા આટલા કપડાં મારા હોય, કોઈ બિલીવ ના કરી શકે કે RIYA છે તમારા આટલા આટલા કપડાં. પણ હા યાર, કેમ કે હું ક્રોપ પહેરું છું ને એટલે કપડાં છે ને આટલા બધા છે ને કે સચવાતા નથી. રૂમમાં જગ્યા નથી, બાજુના રૂમમાં જગ્યા નથી, નીચે જગ્યા નથી કપડાં રાખવા માટે. આટલા બધા કપડાં છે. એટલે કહું છું કોઈને જોઈતા હોય, આપણા બધા મસ્ત મસ્ત જ કપડાં છે હો. જેને પણ એવું લાગતું હોય તો કહેજો. તબિયત બહુ જ ખરાબ છે યાર. આ જીન્સ મારું ફેવરેટ હતું પણ ટૂંકું થઈ ગયું. અત્યારે મને ન થાય આ જીન્સ, પોસિબલ જ નહીં. આવા તો કેટલા જીન્સને ફાડી તોડી નાખ્યા, એટલે હવે એવું થયું કે ફાડવા નથી, ખોટા કઈ કામ જ ન આવે, એની કરતા કોઈને આપી દેવાય, સારી વાત છે.
ટૂંકા થઈ ગયા છે બહુ જ. પેન્ટની પણ કંઈ કમી નથી, એટલે હવે ફાડવા નથી. કોઈને જરૂરત હોય એટલે આપી દેવાના. કોઈ જમીન પર કામ કરતું હોય, ખેતરમાં કામ કરતું હોય, નાની બેબી હોય તો બી એને આવી જશે. ભરાઈ ગયો છે એક બેગ. પછી કપડાં આટલા બધા હોય તો શું કરવાનું કોણ? ચાલો ગાઈસ, તો કન્ટિન્યુ રહીજો. તાવ આવે છે, પણ બેડ સાફ કરી નાખું, બીજું તો નહીં કરવા આટલા બધા. હે ગાઈસ, તો આજે મારું પાર્સલ આવી ગયું છે.
અરે ખોલ લે, ખોલ લે, ખોલ લે.
ખોલો તો શું છે પાર્સલમાં?
હાલો,
મારા બંને પાર્સલ આવી ગયા છે. હજી જોઈ લઈએ ભાભી. આ રાખજે પાછું. ખોલવું છે પછી ખોલવું? ટી શર્ટ છે, નથી ખોલવું. આ ખોલો, આ બીજું ખોલો, આ ખોલો.
આ ખોલો.
હા હા હા, એ ખોલો. યાર, આ ખોલો, આ પાર્સલ ખોલો. વાવ વાવ, આરોહીને છે ને મારે જેમ પાર્સલ ખોલવાનો બહુ જ શોખ છે. ખોલો ખોલો ખોલો, હજી ખોલો. ગાઈસ, અમારા પાર્સલ કપડાના રોજ પાર્સલ હોય છે, રોજ પાર્સલ હોય છે. આજે પાછા મંગાવ્યા હતા, ડેઈલી સર્વિસ મંગાવીએ છે. જો કેવું મંગાવ્યું છે ગાઈસ. આ વન પીસ મંગાવ્યું છે, મસ્ત મજાનું.
આ હારું પડી જાય બટા.
જો ફ્રેન્ડ્સ, ખોલતો આખું ઓપન કરતો. જો ગાઈસ, કેટલી ઘેરવાળું વન પીસ ફાઇન છે. તો એક આ વન પીસ મંગાવ્યું છે, મસ્ત છે કા?
હમ.
વાવ, સો બ્યુટીફુલ ગાઈસ. તો આ પાર્સલ મંગાવ્યું હતું ને, તે આવી ગયું છે.
અરે ઈ ખોલ તો, એમાં શું છે?
આ ખોલ તારું મમ્મા ના.
લા ખોલ તો, લા ખોલ તો, ખોલ તો. ઊભી ઊભી, શું છે? હાલે, આમાં શું છે?
બીજું ટી શર્ટ મંગાવ્યું હતું. ટી શર્ટ તમારે ઘરમાં આટલા બધા છે ને, તો એ મંગાઈ મંગાઈ કરું છું. બીજું એક ટી શર્ટ મંગાવ્યું હતું. જો ગાઈસ, વાવ, કેટલું મસ્ત છે, ફૂલ સ્લીવ વાળું. એ મેં હમણાં એક ન્યૂ જીન્સ મંગાવ્યું છે ને, એની જોડે છે. ફ્રેન્ડ્સ, અમે રમીએ છીએ આરોહીને બધા. જો કેવી છે ડોલ આરોહીની. હાલે, આ તારી ખૂબસૂરત ડોલ તારી પાસે રાખ. આ છે આરોહીનો ગિટાર છે. જો કેટલું ખૂબસૂરત છે ગિટાર. વાવ આરોહી, હું ગિટાર લઈ જાઉં મારા પાસે?
ના ના કે.
હું લઈ જઈશ હો. ના, હું લઈ જઈશ હો ગિટાર. મારું છે ને આરું? એ તારું છે? જાને, મારે શું છે? આમ જો આરું, આ મારું છે ને, આ મારું છે ને ગિટાર. વગાડતો તો વગાડતો, આપણે વગાડવા. વગાડતો તો લઈ તારું બે. અહીં આવ, અહીં આવ. પણ ત્યાં નથી જવાનું, અહીં આવ અહીંયા.
હવે છે ને હે આને વગાડવાનું, તારે વગાડવાનું. ચલો, એમ ન હોય, આમ રાખો. હા બસ, હવે અહીંથી વગાડો,
હોટલ નથી ધોવામાં.
આમ વગાડો. વાવ, વગાડો વગાડો વગાડો. વાવ, એટલે હા વગાડો, ગિટાર વગાડો. એટલે વાહ વાહ, મારા બીટુએ તો ગિટાર વગાડ્યું છે. વાહ વાહ વાહ, વગાડો, અહીંથી વગાડો, અહીંથી. ત્યાં બી લાઈટ થઈ, બતાવ તો. અહીંયા થઈ હતી ને મને લાઈટ.
નહીં, ન્યાથી ન થાય. આજથી વગાડીએ ને તો ખાલી ન્યા લાગે.
એ વાવ, પાછી પાછી વગાડતો એકવાર. લાવ મન વગાડવા દે, લાવ મન વગાડવું, લાવ તો. આમને વગાડવું, આમને આમને રાખી દે, અહીંયા બેસાડ દે. ઊભી તો મને વગાડી દે ને એકવાર દીકુ, પ્લીઝ.
એમાં શું થાય?
એ મજા આવે મને. જો ગાઈસ, આમાં ગેમ પણ તમે રમી શકો, મસ્ત મજાની ગેમ રમી શકો. આરોહી પાસે આટલા બધી મસ્ત મસ્ત છે રમકડા બધા કારો. પછી એની પીછે આ ચેર છે બેસવા માટેની, નહીં ડાઇનિંગ ટેબલની ચેર છે. જો ડાઇનિંગ ટેબલની ચેર છે એમની પાસે, ટેબલ છે, ડાઇનિંગ છે, જમવાનું છે. અમારી પાસે બધું છે. આરોહી, બધા રમકડા છે અમારી પાસે ભાઈ. અમારા આરોહી પાસે બહુ બધું છે. તમારે રિપેરિંગ કરવું, પ્લગ બી રાખે.
આજે ફોર વ્હીલર છે ને બે
જો એની પાસે કાર પણ છે. કાર નથી, આ બીજી વાળી ફોર વ્હીલર આવે ને એ છે. જો ગાઈસ, અમારા આરોહી બેન પાસે બધું અલાઉડ હોય.
ટેબ્લેટ
આ ટેબ્લેટ ફોન બી છે, જો હોય તો આ ટેબ્લેટ બી છે એમની પાસે.
વેડે કોઈ
કોઈ જો વધારે હોશિયારી મારશો ને તો આ ગન છે ને, ગન ભેગા ઉડાવી દઈશું. એમની આગળ આ ગન બી છે.
વધારે
આરોહી, આરોહી દીબાકો મારી દે ગન, લાવ તો. ડિસ્કાઉ મહેશ સુસાઈડ થઈ ગયા.
મરી ગયો.
પડી છે નીચે, પડી છે નીચે. હાલો આરોહી બેન પડી ગયા. નીચે સુઈ જાવ, નીચે સુઈ જાવ. આમને માર દો, આમને ડિસ્કાઉ. હાલ તો મમ્મીને ગન માર દે, મમ્મીને ગન માર દે.
બહુ વાડે થાય તો રોકેટ થી ઉડાડવામાં આવશે.
અને બહુ એથી વધારે બહુ વાયડા થયા ને એટલે રોકેટ છે ને, રોકેટ આમ આવશે. વુ વુ વુ.
હાલો હાલો, ખોટી ખોટી.
આરોહીના પપ્પા છે ને આટલા બધા રમકડા લઈ આવ્યા આરોહી માટે. અરે, આ રોકેટથી બધાને કહી દે ગાઈસ ને કે ઉડાડી દેશો રોકેટથી, રોકેટથી ઉડાડી દેશું કે.
મોટા મોટા.
હવે નવું ગાય છે, નવું.
આ છે, આ આંગળીઓ કસરત કરવી જોઈએ.
તમારે એક્સરસાઇઝ કરવી ને ઉંગલીની એક્સરસાઇઝ તો આવી રીતના કરી શકો છો. એવી રીતના આરોહી, જો આરોહી શીખડાવે, જો આરોહી બેન શીખડાવે છે આ રીતના કરવાનું.
જો આરું ને
આરોહી બેન વચ્ચે તું કાપી ગયા અહીંયાથી, તું કાપી ગઈ છે. પછી આરોહી બેનને એમરજન્સી કોલ કરવાનો હોય જમવાનું પાર્સલ કરવા માટે. જોવા તો દે યાર, જોવા બી નહીં દેતી. તો આમાં છે ને આરોહી બેનને જમવાનું પાર્સલ કરવાનું હોય એટલે એના માટે ફોન કરો, પપ્પાને ફોન કરો, પપ્પાને ફોન
હા જો.
કે તો હાલો પપ્પા શું કરો? હા, પછી આ છે આરોહી બેબીનું કોણ છે આરું આ? કે ના ના ના, આ છે ને અમારે આરોહી બેનનું બાબુ છે. આરું કોણ છે આરું?
બહુ ઠંડી લાગે એટલે ટોપી પહેરવામાં આવશે.
એ ને બહુ બસ તમને લોકો ઠંડી લાગતી હોય ને બારિશમાં ત્યારે તો કેપ લઈ લ્યો. જો મસ્ત મજાની કેપ છે. બહુ ઠંડી લાગતી હોય ને તો આ લ્યો, આ ચોમાસાની મસ્ત મસ્ત પહેરી લો. આ કેપ છે ને જોરદાર કેપ છે, જોર. મારી છે, મારી છે, મારી છે, આવું નહીં આપીશ આરોહી.
ડોક્ટરે યારે રાખે છે.
અને તમને જો મેડિસિન લેવી હોય ને તો આ ડૉક્ટર બોક્સ છે, આમાં મેડિસિન ભરી લો અને તમારા માટે પાર્સલ કરી આપો, કેમ કે આમાં મેડિસિન બધી છે રાખવાની. બતાવો આરોહી, આરોહી બતાવો.
આ ગુલાબે રાખે.
પછી આરોહી બેબી છે ને આ ગુલાબ રાખે છે, પણ બધું મારી પાસે રહેવા જ નહીં દેતી.
હવે
આ શું છે?
ઈ ટેબલ પંખો છે.
અને જો ગરમી લાગતી હોય ને તો ટેબલ ફેન છે, તમે હવા ખાઈ લો. ફુર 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 ફુર.
બસ યાર.
અને આ અમારી આરોહી બેબીનો પર્સ છે, પર્સ મસ્ત મસ્ત. આરોહી પાસે એટલો મસ્ત મસ્ત પર્સ હોય ને કે તમે વાત ના પૂછો, પણ એને પિંક કલર વધારે પસંદ છે. આલે આરોહી, અહીંયા રાખી દો, હાથમાં રાખી દો અહીંયા. વાવ, ગાઈસ ને કે હાય કહી દે, હાય હાય ગાઈસ. કે તો બહાર જઉં છું, બહાર કે તો બહાર બહાર ન જવાય, આપણા બધા રમકડા અહીંયા પડ્યા છે, રમવાનું છે.
હાલો ચાય પીવા.
અને આરોહી આપણા માટે મસ્ત મજાની ચાય બનાવી છે, ચાય. અરે રહેવા દે ને બાબુ, તું પીડાવ, લે તું પીડાવ. કે બધા માટે ચા પીવા ચાલો કે તો. ઓલ ડીજે વાગે ને તે બેન છે ને એને રમતા રમતા ઊભી થઈ ગઈ છે, આડી ડાન્સ કરશે. તો ગાઈસ બધા રમકડા તમને બતાવ્યા છે. એથી વધારે મસ્ત બતાવ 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 તો મસ્ત મજાનું જોવું હોય ને તો એને મુંડી જોઈ લો, મુંડી.
હજી તો કેટલાય રમકડા છે આરોના.
હજુ તો એના બહુ બધા છે.
બતાવો બધા. હે.
હા તો ગાઈસ, તો આવી ગયા છે આરોહીનું બેબી ડોલ. નાચો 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 નાચો.
કરો.
એ હવે નહીં, આઈ બે, આઈ બે, હાલો હવે રમકડા બતાવવાનું સામાન કાઢજો ભાઈ.
હવે ના ડરાય દીકુ, હવે ના ડરાય.
અમારે હાલો, એનું નામ છે આનું, આ નામ છે.
પેલા આમને તો મળાવો. એમનું નામ શું છે? આરોહી. આરોહી છે, આરોહી. ગાઈસ, તો આરોહીની મોટી ડોલ છે, આ જોઈ શકો છો, મસ્ત મજાની.
અરે ભાઈ,
એ શું છે? વાવ, બીજી. ઓ my God guys, આ તો જો કેટલી ખૂબસૂરત છે. અલાઉડ નથી, અલાઉડ નથી,
એ તો ઢીંગલી છે પણ ના લાવતા નથી ને.
અલાઉડ છે, વાંધો નહીં, ચાલશે ચાલશે.
હાલો, એ
પછી ગાઈસ જો, વાવ, આરોહી કે ડોલ કેટલી સારી છે. આમનો હાથ ક્યાં નાખ્યો?
યાર ભાંગી નાખ્યો.
આરું આવું ના ચાલે દીકુ, આવું નહીં કરવાનું. ઓ my God, આરોહીની સુફી ગાઈસ, આરોહીની સુફી છે. વાહ વારું, તારા માટે એટલા સારા રમકડા છે. ઓ my God, ઓ વાહ વાહ વાહ, હોન્ડા સિટી આરુની છે. ઓ ગાઈસ, તમારે જોતી હોય તો કેજો, અમે આડો મારવા આપીશું તમને.
મારું કાઢ તો.
પછી આરોહીને વગાડવાનું છે. આ શું છે? આ ગાડીનું છે, કારનું છે.
એ ગાડીનું ઓલું છે.
આ મેં તોડી નાખ્યું સ્કેપ્ટન, મેં તોડી નાખ્યો સ્કેપ્ટન, મેં તોડી નાખ્યો છે. જોઈ લ્યો આરોહીની ડોલ. આવી ડોલ કેમ કોણ લાવ્યું તું?
એ તો હાથે બનાવેલી છે.
આ હાથથી બનાવેલી છે.
કોને બતાવ, કોને બતાવ?
આરોહી, એ શું છે બતાવ ને.
ડોલ છે, કોને બતાવ?
આરોહી બતાવ ને, બતાવ તો બાબુ. એ વાહ, આ તો જો કેટલી બ્યુટીફુલ છે guys. Oh my God, wow, cutie cutie.
આરો તો કાઢ નાખ્યું, બતાય કોઈને.
આ બહુ બ્યુટીફુલ છે આરોહી હો, બહુ બ્યુટીફુલ છે.
હાલો પૂરા, પૂરા.
વાવ, મને તો બહુ જ ગમી.
એ તો ઓલો હતો. હાલો, એ લેટર બધી હતી.
આરોહી ગાઈસ ને કે મારા રમકડા કેવા લાગ્યા કે તારું?
બસ એમાં નથી તો વાસણ છે ખાલી. બસ પૂરા થઈ ગયા.
ગાઈસ, તમે જોઈ શકો છો.
આ એક ટોપી છે.
આરોહી પહેરતો, આરોહી કેપ પહેરતો બેટા. એટલે વાવ, ડાન્સ કરો, ડાન્સ કરો, હવે આમ ડાન્સ કરો.
હાલો, હવે રમકડા ભરી લેવાના છે બધા.
સો ગાઈસ, જોઈ શકો છો આરોહીને આટલા સારા રમકડા છે. હજુ તો એને મોટી સાયકલ બધું બાકી છે. આ તો ખાલી એટલા જ બતાવ્યા કા.
હા,
જો ડોલ તો એની પાસે કેટલી સારી છે. આરો વગાડતો, આરો વગાડતો.
હું છે હવે નથી એમાં.
આરોહીની હોન્ડા સિટી. હાય ફ્રેન્ડ્સ, તો અત્યારે વાગી ગયા છે 6 અને ફાઇનલી જમવાનું બને છે. અહીંયા બહાર રોટી બને છે, મમ્મી છે અહીંયા સબ્જીને ગાડે છે. અત્યારે બન્યો છે ઓળો, બની ગયો છે મસ્ત મજાનો, અને રોટી બની છે. તો ચાલો જમવાનું બની ગયું છે, તો ચાલો આપણે જમી લઈશું અત્યારમાં.
આ છે ઓળું અને આ છે મસ્ત મજાની રોટી. તો બની ગયું છે ફાઇનલી જમવાનું. ચાલો, જમવું હોય આવી જાઓ. તો જમી લીધું છે ને જમ્યા બાદ ચા બને છે, કેમ કે અમને જમીને ચા પીવાની આદત છે. તો બસ જો અત્યારે ચાય બને છે. બાકી બધાએ મસ્ત મજાનું આજે તો ઓળો અને રોટી ખાધી છે મસ્ત મજાની, અને હવે ત્યારબાદ ચાય પીવાની છે. તો બને છે ચાય, ચાલો પીવી હોય તો આવી જજો. આજે હું ચાય બનાવું છું, કેવી બને એ ખબર નહીં, બટ ફાઇનલી સારી બનશે. તો ચલો જોઈએ છે ચાય કેવી બને છે ગાઈસ.